દસ હજાર થી વધી ચોવીસ હજાર પડશે હાઈકોર્ટમાં સિંગલ જજે વર્ષ બે હજાર ચોવીસ માં કરેલા હુકમ સામે સરકાર અપીલ ગઈ હતી જે અપીલ પર ચુકાદો આપતા કોર્ટે આંગણવાડી વર્કર્સ ને મોટી રાહત આપી છે હાઈકોર્ટમાં ડબલ જજની બેન્ચે અપીલકર્તાઓ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના વિભાગો સંયુક્ત રીતે અથવા ફક્ત રાજ્ય સરકાર આંગણવાડી વર્કર એડબલ્યુડબલ્યુ ને દસ હજાર રૂપિયા ઉપરાંત ન્યૂનતમ માસિક મજૂરી ચૌદ હજાર આઠસો રૂપિયા મળીને કુલ ચોવીસ હજાર આઠસો રૂપિયા અને આંગણવાડી હેલ્પરને પણ ન્યૂનતમ મજૂરી ચૌદ હજાર આઠસો રૂપિયા વત્તા પાંચ હજાર પાંચસો રૂપિયા એમ કુલ વીસ હજાર ત્રણસો રૂપિયા ચૂકવવા હુકમ કરતા સરકારની અપીલ નકારી છે ઉપરોક્ત મજૂરી કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકાર દ્વારા જયારે જાહેર કરવામાં આવશે ત્યારે આગળની તદ અનુરૂપ સુધારણાઓને આધીન રહેશે સરકારે આ રકમ છ મહિનામાં ચૂકવવાની રહેશે વર્તમાન નિર્દેશો ગુજરાત રાજ્યના તમામ આંગણવાડી કેન્દ્રોમાં કાર્યરત તમામ આંગણવાડી કામદારોને સહાયિકાઓને લાગુ થશે અને જેઓ આ અદાલતમાં આવ્યા નથી તેમને હાઈકોર્ટ તરફથી સમાન ઓર્ડર મેળવવા માટે અલગથી અરજી કરવાની રહેશે નહીં હાઈકોર્ટ દ્વારા જાહેર કરાયેલા નિર્દેશો કે પગાર માટે સિંગલ જજ દ્વારા જાહેર કરાયેલ નિર્દેશ ઉપરોક્ત હદ સુધી સંશોધિત કરવામાં આવે છે આંગણવાડી કામદારો અને સહાયિકાઓની દુર્દર્શાને સમજવામાં સિંગલ જજના પ્રયત્નોની હાઈકોર્ટ પ્રશંસા કરે છે જેને તેની મંજૂરી વધારવા માટે પ્રભાવિત નિર્ણય આપ્યો છે ગુણોપુર નેશન ન્યૂઝ અમદાવાદ સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર